તો હેલો મિત્રો, કેમ છો બધા મારા યુટ્યુબ ફેમિલી? હું પણ મજામાં છું ને અત્યારે હું જઈ રહ્યો છું, એમ કહેવાય કે 11થી 12 વાગ્યા છે. તો અમે નીકળ્યા છે રાજીવ એડિટને. આજે મને ખ્યાલ નતો સાહેબ કે આજે મંગળવાર, મંગળવારે ખબર પણ મંગળવારે ભરાય. તો તમને એ નજારો પાછો જ બતાવું છું મેં મંગળવારીનો. અને મંગળવારીમાં મારો વીડિયો પહેલાનો વાયરલ થયેલો, એ પ્રમાણે આજનો પણ મંગળવારીનો ખૂબ મજા, થોડી થોડી મજા કરતા જઈએ. તો અમે જવાના છે લગભગ સેવનિયા, રૂપારેલ અને રતુમાળના જંગલમાં જવાના છીએ. અને હા, તો મિત્રો સપોર્ટ કરતા રહીજો. મંગળવારીનો પણ થોડો ઘણો તમને નજારો બતાવીશ મેં. અને આજનું શૂટિંગ છે ખતરનાક, થોડું ઘણું પણ એ પણ બતાવતા રહીશું. તો મંગળવારે જઈએ છીએ, અત્યારે બેડી ગામમાં જઈએ. તો મળીએ, જય સિયારામ. હેલો મિત્રો, તો એમ કહેવાય કે અમે મંગળવારી સાગટાળામાં આવી ગયો છું મેં. તો મંગળવારીનો નજારો તમને ખતરનાક આજે બતાવું, તો બન્યા રહેજો. પહેલાંનો પણ આપણે વીડિયો ચાલુ છે મંગળવારીનો. તો આ મંગળવારી સાગટાળા બજાર છે ને, એનો કહાની તમને બતાવું મેં બધાને જોરદાર. બરાબર છે, આજે વરસાદનો મોસમ છે એને ખતરનાક બધું ચાલે છે, તો બન્યા રહેજો આગળ જોરદાર.
ચાલુ રાખ, ચાલુ રાખ.
તો મેં આવી ગયો છું સાગટાળા બજારમાં. સાગટાળા મંગળવાર ભરાય ને તો સાગટાળામાં થાય છે બધું. પણ તમે સપોર્ટ કરતા રહીજો. જોરદાર નજારો આજે સાગટાળાનો છે. કે કદાચ લેવાનો જ કશું છે પણ થોડો ઘણો નજારો તમને બતાવીશ. તો આગળનો તમે બન્યા રહેજો. અને આ બધા કપડાવાળા બધા મોજ કરે છે અમે. રેડી સાયકલ વાળા તો આપણે ભજીયા ભજીયા ખાઈને કઈ તો દોસ્તો, મંગળવારી મેં આવ્યો છું પાછો. અને કહેવાનો મતલબ આ છે ચોકડી, રસ્તો આ બાજુ જઈએ છે.
જો ખાવા.
હા, કેવું થયું?
તો મિત્રો, મંગળવારી મેં આવી ગયો છું સાગટાળા બજાર અને કહેવાય કે આ સાગટાળા બજારનો નજારો છે આખો, તમને બતાવું મેં કઈ રીતની કહાની છે એ. બની રહો, પેલી બસ પણ આવે છે આમ. રેડી?
મિત્રો, આ બાજુ છે આ છોટા ઉદેપુર રોડ જાય ને, પેલી બાજુ છે એ જોણ બારિયા જાય. આ બાજુ દેવરામપુરા, ગુંદી, ગુડલી, આ ચાર રસ્તા ચોકડી છે વચ્ચે. રેડી? અને તમે સપોર્ટ કરતા રહેજો. નવા નવા અંદાજમાં નવા નવા વિડીયો મેં લાવતો રહીશ. આજે માહોલ ખરાબ છે વરસાદની, વરસાદ કહેવાનો મતલબ આવે છે. રેડી?
તો મિત્રો, અમે રતુમાળના ડુંગર ઉપર ચડવા જઈ રહ્યા છીએ અને આ છે રતુમાળની ગેટ. તો ઉપર જવાની તૈયારી કરી છે, હવે જવાના નીકળીએ છીએ. અહીંયા તો ગાડી મેં કીધું હવે પાછું થોડું ઘણું તમને લોકેશન બતાવું, પાછળનો નજારો. રેડી? બન્યા રહ્યો. આ છે રતુમાળના ડુંગરની એન્ટ્રી ગેટ. તો દોસ્તો, રતુમાળના ડુંગર ઉપર અમે ચડી રહ્યા છીએ ટુ વ્હીલ ગાડી લઈને. રેડી? અને આજનો નજારો ખતરનાક તમને બતાવું છું મેં. ત્રણ જણા છીએ એક ગાડી ઉપર, પણ આગળ કેવો નજારો આવે એ તમને બતાવીએ અમે. આ રીતનો આ નજારો છે રતુમાળનો ડુંગર, જંગલ.
સ્ટાર્ટ.
તો મિત્રો, અમે રતુમાળના ડુંગર ઉપર આવી ગયા છીએ અને રસ્તામાં બહુ ખતરનાક હતો બધું રસ્તો, પણ તોય અમે રસ્તો પાર કરીને રતુમાળના ડુંગર ઉપર આવ્યા. અને અહીંયા પવન ચક્કી કહેવાય, એટલે બતાવી દઈએ. તો એ પવન ચક્કીને એ ફરિયાદ કરે, આખો દિવસ ફરિયાદ કરે. રેડી? અને આ મંદિર છે, કંઈક માતાનું મંદિર છે, તો અહીંયા દર્શન કરીએ. દર્શન કરીને પછી અમે શૂટિંગ લેવાના છીએ, પછી તમારો નજારો બતાવશું. ઉતારી રહ્યા છે રાજુભાઈ એડિટ. માતાના દર્શન કરીએ. તો મિત્રો, અમે માતાને દર્શન કરીએ. નાગદેવ મહાદેવનું મંદિર છે લાગે. ક્યાંથી તમે?
એ મારી જગદંબા તું જોગણી અને મારી જપીએ તિહારા જામ. અરે મારી અખંડ બળે તમારા દીવડા. અરે રે હે મારી પરગટ આવો યાર. અરે રે હે મારી પરગટ આવો તમે યાર. પ્રસ્તુત કરે છે આઈ શ્રી ખોડિયાર મંદિર, ભૂત પગલા, દિનેશ માતાજી. આ ગરબાના સિંગર ગુલાબ બારીઆ એન્ડ સોમા બારીઆ. હા હા રે પાવાગઢ વાળી મહાકાલી માડી, તારા જુગ જુગમાં પૂજાવો થા.
મંદિરના નજારા પણ તમને બતાવ્યા મેં, માતાજીના ભગવાનના દર્શન કરી એ પણ બતાવ્યું તમને. અને બધી હજુ હવે અમે અમારું કામ જે અમે આવ્યા છીએ શૂટિંગ લેવા માટે, તો આ બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હવે તમારે કહેવાનો મતલબ શૂટિંગ અમે સ્ટાર્ટ કરવા કરીએ, તો બન્યા રહેજો, થોડો ઘણો નજારો બીજો બતાવશું. પછી ચેન્જ થઈ ગયો, પછી મજા પાડીએ. તો આ કેલા ગામ પાછું મેં પાછું ભૂલી ગયો. રતુમાળ, રતનમાળના ડુંગર ઉપર બે મંદિર છે. એક બાજુ આગળ થોડા શૂટિંગ કરતા કરતા અમે આયા તો આગળ પણ ભગવાનનું મંદિર દેખાયું, હનુમાનજી મહારાજ. કૃષ્ણ ભગવાન. ઓ, જે હોય તે આપણે ભગવાનને બધાએ માનીએ. તો એને પણ દર્શન કરી લઈએ. જય શ્રી રામ.
રે પાવાગઢ વાળી મહાકાલી માડી, તારા જુગ જુગમાં પૂજાવો થા. હે હા હા રે ખોડિયાર માડી, રમતા ખેલતા તમે ભૂત પગલા મંદિરે પધારજો.
તું તો, હે તું તો, હે તું તો દુખિયાની દાતાર રે ભગવતી.
હલો, હા, બોલો. હે? ઓ, હારું, ચાલશે. પાછા નવરા પડે તો ફોન કરો. બરાબર.
હા. જોડે જીવન મને પલમાં ભૂલી ગઈ હો સાજણી. તેડવા તને આવશે કાલે તારો ઘરવાળો, જોવા ક્યારે મળશે હવે ચહેરો તમારો. પિયરિયાની વાટે ઓટો મારજો કોક દાડો.